જાગૃતિ માટેના વિવિધ અભિયાનો ચાલી રહ્યા છે, તેમાં આજે પોરબંદર લોકસભા મત વિસ્તાર અને પોરબંદર જિલ્લાની અંદર રન ફોર વોટનું આયોજન કર્યું છે. ત્યારે જિલ્લા ત્યારે ચૂંટણી નજીક આવી રહી છે, તેના અંતિમ તબક્કામાં આજે રન ફોર વોટનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે હું વિનંતી કરીશ ડૉક્ટર ચિલડિયા સાહેબને, રમતગમત વિકાસ અધિકારીશ્રીને, કે તેઓ સ્વાગત પ્રવચન કરે.
શ્રી ઠક્કર સાહેબ, માનનીય પોલીસ અધિક્ષક શ્રી જાડેજા સાહેબ, માનનીય નિવાસી અધિક કલેક્ટર શ્રી રાયજાદા સાહેબ, માનનીય કમાન્ડન્ટ કોસ્ટગાર્ડ, માનનીય નેવી પીઓ રામદેવસિંહ.
પુષ્પગુચ્છથી આપણે સ્વાગત કરીએ છીએ. આપણા માનનીય કલેક્ટર શ્રી લાખાણી સાહેબને આવકારવા માટે હું પરમાર સાહેબને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છ આપી અને જિલ્લા વિકાસ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઠક્કર સાહેબને આવકારવા માટે હું ડૉક્ટર જીલડિયા સાહેબને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છ. માનનીય નિવાસી કલેક્ટર શ્રી રાયજાદા સાહેબને આવકારવા માટે હું નમ્રતાબેન જાડેજાને વિનંતી કરી કે તેઓ રાયજાદા સાહેબને પુષ્પગુચ્છ આપી અને આવકારે. કોસ્ટગાર્ડ કમાન્ડર એલ જાવ સાહેબને આવકારવા માટે હું પ્રવીણાબેનને વિનંતી કરી.
બહુ વહેલા ઉઠી, વહેલા જાગી અને પોરબંદરના તમામ મતદારોને પણ સાતમી તારીખે આવી જ રીતે સવારે સાત વાગે મતદાન શરૂ થાય ત્યારે વહેલા જાગી અને ભારતના ચૂંટણી પંચ અને મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી માર્ગદર્શિત જે મતદાર જાગૃતિનું અભિયાન જિલ્લાનું વહીવટીતંત્ર તેમજ ચૂંટણી તંત્ર ચલાવી રહ્યું છે, એ દરમિયાન આજે રન ફોર વોટનું એક આયોજન કરવામાં આવેલું છે. જેથી આ રન ફોર વોટમાં જેમણે પણ પાર્ટિસિપેટ કર્યું છે એ લોકો પોરબંદર શહેરની મુખ્ય માર્ગો અને ગલીઓમાં દોડી અને ઘરે ઘર સુધી આ મતદાન જાગૃતિ અને મતદાનનું મહત્ત્વનો સંદેશો લોકો સુધી લઈ જવા માટે આજે એક આ સુંદર મજાનું રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. એની અંદર ચૂંટણીમાં અમારા સાથી અધિકારીઓ ઉપસ્થિત છે અને પોરબંદર નગરમાંથી ઘણા બધા નાગરિકો કે જેમાં એક ચોરાણું વર્ષના વયોવૃદ્ધ નાગરિક પણ હતા અને એમના એમને પણ બધાને માર્ગદર્શિત કર્યા છે અને ઘણી બધી બહેનો પણ આમાં પાર્ટિસિપેટ કરેલું છે. ત્યારે આ શુભ સંદેશો જે છે એ દરેક નાગરિક સુધી પહોંચે અને આ લોકશાહીના પર્વમાં તમામ મતદારો ભાગીદારી કરે એવી પ્રેરણા મળે એ માટે આજે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. એમાં મોટી સંખ્યામાં જે પાર્ટિસિપન્ટ હતા એમનો ખૂબ ખૂબ આભાર. અને આ સંદેશો લઈ અને જ્યારે લોકો આ લોકો પહોંચે છે નાગરિકો સુધી, ત્યારે તમામ મતદારો પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરે એવી શુભ પ્રાર્થના સાથે આજની આ કાર્યક્રમ અમે આયોજન કરેલ છે. ચાલે છે.
અને આજે આપે આ સૌએ આ મતદાન જાગૃતિનું જે અભિયાન આપણે ભારતના ચૂંટણી પંચ અને મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવે છે એ પ્રમાણે આપણે કરીએ છીએ, ત્યારે આ અગાઉથી શેડ્યુલના માધ્યમથી સમગ્ર પોરબંદર જિલ્લામાં આપણે આ મતદાનનું પર્વ સારી રીતે ઉજવાય એના માટેનો એક શુભ સંદેશો લઈ અને આપણે સૌ અહીંયા ભેગા થયા છે. અને અમારો એકલાનો ચૂંટણી તંત્રનો સંદેશો કદાચ બધે ના પહોંચ્યો હોય તો આટલી મોટી સંખ્યામાં આપ સૌએ ઉપસ્થિત રહી અને આ એક શુભ કાર્યમાં અમારા સાથે જે આપે ભાગીદારી કરી છે અને અહીંયા આપ સૌ ઉપસ્થિત છો એ બદલ સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર અને સમગ્ર ચૂંટણી તંત્ર વતી આપ સૌનો હું ખાસ જીવંત ઉદાહરણ છે આપણી વચ્ચે. મને હજુ પણ એમણે કીધું કે હું સાયકલિંગ પણ કરીશ કે દોડીશ પણ ખરો. મેં કીધું તબિયત સંભાળજો. એટલે આપ સૌને પણ મારી એ વિનંતી છે કે આપે જ્યારે રન ફોર વોટ માટે એવી કોઈ તકલીફ આવે, ડિહાઇડ્રેશનનો કોઈ મુશ્કેલી આવે તો તરત જ કોઈ જોખમ નહીં લેતા અને અમારી મેડિકલ ટીમ અહીંયા છે એમની તરત મદદ લેશો એવી વિનંતી છે. આપ સૌ ફરીથી
હાર્દિક સ્વાગત કરીએ છીએ. Thank you.
ખૂબ ખૂબ આભાર જીલડિયા સાહેબનો. लोकतंत्र में अपनी पूर्ण आस्था रखते हुए यह शपथ लेते हैं कि हम अपने देश की लोकतांत्रिक परंपराओं की मर्यादाओं को बनाए रखेंगे, प्रयोग करेंगे। भारत माता की, भारत माता की, भारत माता की। પ્રસ્થાન કરાવી રહ્યા છે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.